વિડીયોમાં તમે જેને જોઈ રહ્યા છો એ યુવતી પર મોહી ન જતા, કેમ કે એણે એવું કામ કર્યું છે કે આજે એક એક ભારતીય તેના પર સવાલો ઊભા કરી રહ્યા છે. આ તમે જેને વિડીયોમાં જોઈ રહ્યા છો એ છે youtuber jyoti malhotra. શું પહલગામ હુમલામાં youtuber Jyoti Malhotraનો પણ હાથ છે? હરિયાણાની youtuber Jyoti Malhotraની પાકિસ્તાન માટે જાસૂસી કરવાના આરોપસર ધરપકડ કરવામાં આવી છે. હિરાસ પોલીસે શનિવારે જ્યોતિને કોર્ટમાં રજૂ કરી હતી, જ્યાં પોલીસને પાંચ દિવસના રિમાન્ડ મળ્યા છે. હિરાસ પોલીસના જણાવ્યા અનુસાર પંદર મેના રોજ ડીએસપી જીતેન્દ્ર કુમારની આગેવાની હેઠળ એક ટીમ જ્યોતિને તેના ઘરેથી ધરપકડ કરી. આઈબી ટીમ જ્યોતિની પૂછપરછ કરી રહી છે. હિરાસ પોલીસના જણાવ્યા અનુસાર જ્યોતિ પાકિસ્તાની ગુપ્તચર એજન્સીઓના સંપર્કમાં હતી. તે સોશિયલ મીડિયા દ્વારા ભારતની ગુપ્ત માહિતી મોકલી રહી હતી. જ્યોતિ ત્રણ વાર પાકિસ્તાનની મુલાકાતે ગઈ ચૂકી છે, જેના કારણે ભારતીય સુરક્ષા એજન્સીઓની નજરમાં હતી. જ્યોતિ પાકિસ્તાનમાં ક્રિકેટ મેચ જોવા ગઈ ત્યારે સુરક્ષા એજન્સીઓએ તેના પર શંકા વધુ ઘેરી બની. ત્યાંના એક મિત્રએ જ્યોતિની મુસાફરીનો બધો ખર્ચો ઉઠાવ્યો. આ ઉપરાંત તે ગ્રુપ સાથે ત્રણ વખત પાકિસ્તાન ગઈ હતી. જ્યોતિ વિરુદ્ધ હિરાસ સિવિલ લાયસન્સ પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો છે. હરિયાણાના હિરાસના લોકપ્રિય ટ્રાવેલ youtuber Jyoti Malhotraની પાકિસ્તાન માટે જાસૂસી કરવાના આરોપમાં ધરપકડ કરવામાં આવી છે. જ્યોતિ જે તેની ટ્રાવેલ જે ચેનલ ચલાવે છે એ ટ્રાવેલ વિથ જો માટે પ્રખ્યાત છે. તેના ત્રણ લાખ સિત્યોતેર હજારથી વધુ સબસ્ક્રાઇબર છે. ઉત્તર ભારતમાં કાર્યરત પાકિસ્તાન સાથે જોડાયેલા કથિત જાસૂસી નેટવર્કની ચાલી રહેલી તપાસમાં જ્યોતિ હવે મુખ્ય કેન્દ્રબિંદુ બની ગઈ છે. Jyoti Malhotraની હિરાસ પોલીસે જાસૂસી અને પાકિસ્તાની ગુપ્તચર એજન્સીઓને સંવેદનશીલ ભારતીય માહિતી પહોંચાડવાના આરોપસર ધરપકડ કરી હતી. તેની સામે ઓફિશિયલ સિક્રેટ એક્ટ ઓગણીસ ત્રેવીસની કલમ ત્રણ, ચાર અને પાંચ અને ભારતીય ન્યાય સંહિતા બીએનએસની કલમ એકસો બાવન હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. તેની કબૂલાત અને ધરપકડ બાદ તેને પાંચ દિવસના પોલીસ રિમાન્ડ પર લેવામાં આવી હતી. હવે તેનો કેસ વધુ તપાસ માટે આર્થિક ગુના શાખા પાસે છે. હવે પાકિસ્તાની કાર્યકરો સાથે જોડાણ છે કે કેમ તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી છે. હિસાર પોલીસ લાયસન્સ પોલીસ સ્ટેશનમાં સબ ઇન્સ્પેક્ટર સંજય દ્વારા નોંધવામાં આવેલી એફઆઈઆર મુજબ મલ્હોત્રા બે હજાર ત્રેવીસમાં નવી દિલ્હીમાં પાકિસ્તાન હાઈ કમિશન પીએચસીના કર્મચારી એહસાન ઉર રહીમ ઉર્ફે દાનિશના સંપર્કમાં આવી હતી. દાનિશે કથિત રીતે તેને હેન્ડલર તરીકે કામ કર્યું. તેણીએ પાકિસ્તાની ગુપ્તચર ઓપરેટિક્સ પીઆઈઓએસ સાથે પરિચય કરાવ્યો હતો અને તેને એન્ટીક્રેપ પ્લેટફોર્મ દ્વારા નિયમિત વાતચીત જાળવી રાખી. પાકિસ્તાન અને બાલીની યાત્રા. મલ્હોત્રાએ બે હજાર ત્રેવીસમાં બે વાર પાકિસ્તાનની મુલાકાત લીધી હોવાનું કહેવાય છે, જ્યાં તે અલી અહેવાન, સાકિર અને રાણા શાહબાઝ જેવા કાર્યકરોને મળી હતી. શંકા ટાળવા માટે તેણે જટ્ટુ રાંધવા જેવા અલગ અલગ નામોથી તેમના નંબરો સેવ કર્યા. આ પછી તેણીએ ગુપ્તચર એજન્ટ સાથે ઇન્ડોનેશિયા, બાલી શહેરોનો પણ પ્રવાસ કર્યો, જે દર્શાવે છે કે ફક્ત સંપર્કમાં જ નહોતી પણ તે ઊંડાણપૂર્વક સંડોવાયેલી પણ હતી.
અધિકારીઓએ ખુલાસો કર્યો કે મલ્હોત્રા હરિયાણા અને પંજાબમાં સક્રિય એક મોટા જાસૂસી નેટવર્કનો ભાગ હતો. અત્યાર સુધીમાં તેમના સહિત છ વ્યક્તિઓની જાસૂસી, સંવેદનશીલ માહિતી પહોંચાડવા અને પાકિસ્તાની હેન્ડલર્સને નાણાકીય અને લોજિસ્ટિક સહાય પૂરી પાડવાના આરોપમાં ધરપકડ કરવામાં આવી છે. YouTube channel travel with Jo હેઠળ પોતાને ટ્રાવેલ બ્લોગર તરીકે રજૂ કરતી જ્યોતિ પર સોશિયલ મીડિયા પર પાકિસ્તાની સકારાત્મક છબી રજૂ કરવાનો આરોપ લગાડવામાં આવી રહ્યો છે. તો તમે જોયું ને, એક સુંદર મજાની યુવતી જેના પર તમે મોહી જવાના મોહી જવાની વાત કરો છો, એ યુવતી આજે એક ભારતની ગદ્દાર બની છે. ભારત સાથે ગદ્દારી કરી છે, આપણા ભારતીય લોકો સાથે ગદ્દારી કરી છે અને પાકિસ્તાનના લોકોને અહીંની માહિતી ત્યાં પહોંચાડી છે. આ jyoti malhotra વિશે તમારું શું કહેવું છે, કમેન્ટ કરીને ખાસ જણાવજો.